ધોરાજીના મોટી વાવડીમાંથી મળેલો અનાજનો શંકાસ્પદ જથ્થો ચોરીનો નીકળ્યો છે, ત્યારે આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાઈ છે, જેમાં નાફેડના ગોડાઉનમાંથી આ અનાજની ચોરી થઈ હોવાનું નોંધાયું છે. મોટી વાવડી ગામે 2 દિવસ પૂર્વે એક ઘરમાંથી 484 જેટલી અનાજની બોરીઓ મળી આવી હતી. રૂપિયા 11 લાખની કિંમતનો આ ચણા, રાયડા અને તુવેરનો જથ્થો બારોબાર સંગ્રહ કરી વેચી નાખવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. સમગ્ર બનાવ અંગે ધોરાજી પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદમાં દિવ્યેશભાઈ પ્રવીણભાઈ ઠુમ્મરે આરોપી તરીકે શકદાર જયદીપ રમેશભાઈ અપારનાથીનું નામ આપ્યું છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ જયદીપે નાફેડના ગોડાઉનમાંથી 236 ચણાની બોરી, 90 રાયડાની બોરી અને 25 તુવેરની બોરીનો એમ કુલ રૂપિયા 11 લાખના અનાજના જથ્થાની ચોરી કરી હતી. ઉલ્લેખનીય છે કે 2 દિવસ પૂર્વે ધોરાજીના મામલતદારે દરોડો પાડ્યો હતો, જેમાં આ કૌભાંડ બહાર આવ્યું હતું. ત્યારે નાફેડના ગોડાઉનમાંથી 11 લાખનું અનાજ કઈ રીતે પગ કરી ગયું તે મામલો ભારે ચર્ચાનો વિષય બન્યો છે. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.